કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના નાનકડા ગામડાના બે યુવાનો આ કહેવતને સાર્થક કરશે. યુવાનો દ્વારા સોમનાથથી અયોધ્યા સુધી 1800 કિલોમીટરની સાયકલ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખેરાળી ગામના યાજ્ઞિક વ્યાસ અને આમળાશ ગામના પ્રતિક જોશીએ સોમનાથ મહાદેવના દર્શન કરી યાત્રાની શરૂઆત કરી હતી. 2 મહિના કરતાં પણ વધુ સમયથી સાયકલ યાત્રા કરી તેઓ અયોધ્યા પહોંચશે. આ યાત્રા દ્વારા તેઓ ગૌ સેવાનો અને સકારાત્મક શક્તિનો સદુપયોગ કરવાનો સંદેશ આપશે.
પ્રતિક ચંદ્રકાંતભાઈ જોશી. આપણે સોમનાથથી અયોધ્યા જવાનો પ્લાન છે અને આનો હેતુ આપણે જે કંઈ આપણા સોમનાથથી અયોધ્યા જઈ રહ્યા છે એમાં જે કંઈ પણ આપણે દાન પુણ્ય મળે એ બધું ગાય માતાના નામે વાપરવાનું છે. આપણે જે કે રોડ ઉપર રખડતી ભટકતી ગાયો છે એના નામે જે કંઈ પણ ડોનેશન આવે એ બધું અમારે ગાય માતાના નામે વાપરવાનું છે. વિચાર તો અમે આ ખજૂરભાઈને જોતા હોય, બધા એકબીજાની મદદ કરે તો અમને પણ એવી અંદરથી પ્રેરણા થઈ ગઈ કે અમે પણ કંઈક કરીએ ગાય માતા માટે. આપણો સોમનાથથી અયોધ્યા 1800 કિલોમીટરની યાત્રા છે અને સાયકલ થ્રુ જવાના છે. સાથે કપડાં છે, ખાવા પીવાની સુવિધા કરવાની છે, હજી બધું ગોઠવવાનું છે. દિવસ આપણે 2 મહિનાની ટાર્ગેટ લગાડ્યો છે અને અમે બે વ્યક્તિ છે. એટલો જ આપવા માંગુ છું કે બને એટલી સેવા કરો અને આપણા ધર્મ વતી પગલું ઉપાડવું જોઈએ આપણે.
મારું નામ વ્યાસ યાજ્ઞિક નરેન્દ્રભાઈ છે. આપણે સોમનાથથી અયોધ્યા સાયકલ યાત્રા માટે નીકળ્યા છે, જે કે આપણે 1800 કિલોમીટર છે અને આપણો હેતુ છે ગાય માતાને બચાવવા માટે. આપણો એક જ છે કે कंधे से ऊपर छाती नहीं होती और धर्म से बड़ी कोई ज्ञाति नहीं होती। अपना धर्म ही नहीं रहेगा तो જ્ઞાતિ का क्या कરોगे? એમ જ તમે કોઈ નોકરીમાં વ્યસ્ત છો કે કોઈ જોબમાં વ્યસ્ત છે તો અમારા જેવા લોકોને સપોર્ટ કરો, કારણ કે અમે લોકો આગળ વધી શકીએ અને આપણું ગૌ માતાને બચાવી શકીએ. અમે બ્રાહ્મણીયું કામ કરીએ છીએ. અત્યારે અમે બ્રાહ્મણ પરિવારમાંથી બિલોંગ કરીએ છીએ અને અમારું ગીર સોમનાથનું ખેરાડી ગામના અમે રહેવાસી છીએ. અમને પ્રેરણા ત્યાંથી મળી કે આપણે જે કોઈ ગાય માતા છે, ઘરે ઘરે અત્યારે બધી ગામડે ગામડે આપણે ગાય માતા રખડે છે, બરોબર? એટલે આપણે એક જ હેતુ છે અને આપણું એક જ પ્રેરણા છે કે આપણે જેમ બને એમ એટલે આપણે ગાય માતાને બચાવીએ. આપણે અરે અહીંયાથી સોમનાથ આજ સવારના 7 વાગે અમે લોકો બંને ભાઈઓ નીકળ્યા છે સાયકલ યાત્રામાં અને અમારો પહેલા દિવસનો ટાર્ગેટ અહીંયાથી જુનાગઢ 100 કિલોમીટર છે, તો 100 કિલોમીટરનો અમારો ટાર્ગેટ છે, બરોબર? અને પછી એક બે દિવસ જાતા અમારો 60 કિલોમીટરનો ટાર્ગેટ છે અને ખાવા પીવાની રહેવાની સુવિધા, કોઈ પેટ્રોલ પંપ અથવા ટોલ નાકું છે તો આપણે ત્યાં રહેવાની અને જમવાની સુવિધા ત્યાં કરેલી છે આગળથી. અને અમે આ રીતના સોમનાથથી અયોધ્યાનો નિર્ણય લીધો છે. તો અત્યારે આપણે બધું ભગવાનના ભરોસે નીકળ્યા છે, બરોબર? ગાય માતાને બચાવવાનો આપણો હેતુ છે.
અને રૂટ પર થોડોક અંજાણો પણ પડે છે, પણ હવે આપણે આગળ નીકળીએ અને બધી જે તકલીફ આવે એનો સામનો કરવાનો છે આપણે ગાય માતા માટે. આજના યુવાનોને એટલો જ મેસેજ આપવામાં આવે છે કે તમે કાંઈ પણ ન કરો તો આવા લોકો જે પણ કંઈ સારું કામ કરે છે એના બદલ તમે કંઈ એ લોકોને સપોર્ટ કરો કાંઈ પણ, અથવા તમે એને કોઈ પણ જાતનો સપોર્ટ કરી શકો છો અને એવા લોકોને આગળ વધારો. તો આપણે આગળથી જ થોડી ઘણી વસ્તુ સાયકલ પંચર માટે આપણે કોઈ પંપ લીધો છે સાથે, પછી કોઈ પણ જે પાના પકડા તે જો પણ સુવિધા આપણે જોઈએ અડધી જાજી અમારી સાથે છે. અને કાંઈ વધારે તકલીફ આવે તો આપણે આગળ પણ ચાલીને, કોઈ પણ આપણે રિક્ષામાં કે ક્યાંય જવાનું નથી, આપણે ચાલીને જ જવાનું છે. કોઈ પણ જો સાયકલમાં પ્રોબ્લેમ આવે અથવા કે કોઈ બીજું કાંઈ તકલીફ પડે તો આપણે ચાલીને જ જવાનું છે. ખાવા પીવાની અત્યારે તો હાલમાં થોડો ઘણો નાસ્તો સાથે છે સવાર માટે, અને આગળ જતા કોઈ હોટલ છે, કોઈ ભોજનાલય છે, આપણે ત્યાં જમવાની સુવિધા એવું રાખેલ છે. અત્યારે પૈસા આપણે થોડા ઘણા 2500 થી 3000 જેટલા સાથે લીધા છે, બરોબર. અને બાકીનું બધી ભગવાન ભરોસે, જે પણ ગાય માતાનો ફંડ ફાળો થાય એ આપણે એમાંથી એક પણ રૂપિયાનો આપણે યુઝ કરવાનો નથી. જેટલું પણ આવે એટલું આપણે બધી ગાય માતાને જ આપવાનું છે. અમે બે રાજ્યોમાંથી પ્રસાર થવાના છે, યુપી અને એમપી.
દિવસ લાગશે?
આપણે મેપ અગાઉથી તૈયાર કરીને રાખ્યો છે. આપણે 60 કિલોમીટરની રેન્જ છે પર ડે, અને મેપમાં અમે મેપ તૈયાર કર્યો છે જે મોટા મોટા 83 સિટી આપણે આડા આવે છે. ઘણા લોકો રાજકીય લોકોનો આપણે ઘણા લોકોનો સપોર્ટ પણ મળ્યો છે અને આપણે એવું કહેવામાં આવ્યું છે, તમને ક્યાંય પણ તકલીફ પડે તો અમારા ગૌશાળાના લાભાર્થી આપણે જે છે માણસો એ આપણી મદદમાં હેલ્પ કરશે. અને બીજા નંબરમાં કોઈ પણ જે રાજકીય લોકો છે, 2-3 જણાનો સપોર્ટ મળ્યો છે અને આપણે એને કોલ કરશું તો આપણું કામ ચોક્કસ થઈ જશે. આપણે એટલું જ કહેવામાં આવે છે કે આપણે જે પણ લોકો કાંઈ તમે ન કરી શકો તો કાંઈ નહીં, પણ આપણે આવા લોકો જે સારું કામ કરે છે એને વધારે સપોર્ટ કરો, કારણ કે એ લોકો ખુદના માટે નહીં પણ ગાય માતા માટે નીકળ્યા છે, તો એવા લોકોને સપોર્ટ કરો.